હું આવા હું ખાવા.
એ હા.
એલે તે મારા ભાગનું કેનું ખાવાનું એવું?
હવે તું તો ખાઈને ગઈ હતી ઠાવકી થા.
ઈ નહીં પડતા, આ બધુંય ખાઈ ગયો તો મારે કાં ખાવું એ વટાણે?
તે દાળ ભાતનો તબાકડો તો આ ભાત આ ભાત તાર બાપે રાખ્યા?
ખાલી રોટલી જ રાખી. તો રોટલી કીમાં ખા? તો ભાત મારા બાપી રાખ્યું પણ શાક કાં?
બસ શાક તો તે એક વાર તો લઈ લીધું તું.
પણ આમાંથી તો હું હજી તો રહોડામાં ગઈ સાઈ લેવા તા તો તું ખાઈ ગયો બધું.
બસ શાક એક વાર લીધું હતું, મને એમ કે તારે નહીં ખાવું એટલે મેં બધું ઠલવી લીધું આમાં.
હજી તો બે કોરિયા ભાતના ને શાકના ભરીને ગઈ, ઓકા દાળ ને ભાત ને હેકા નાખે અને ખા તા તો પાછો ખાઈ ગયો.
તો તું જ કહેતી હોય કે મને
એ મારે કાં ખાવું આમાં?
આ તો લે આમાંથી.
એ હું ખાય તો તું ભૂખો ઉઠાડા.
એક મોઢામાં નથી નાખ્યું મેં.
મોઢામાં ન નાખ્યું કે ખાલી રોટલી ને ભાત ખાઈ લે.
જો રોટલી જોતી ના, રોટલી મારે બે જો હે હો ભાઈ. હા, એ કહી દઉં પેલા, તારે બે રોટલી પૂરું કરવું જ કર. ઘેર મહેમાન આવે ને, મહેમાન છે ને એ દેવ કહેવાય ને, હું તારો બાપ છે ને મહેમાન છે તો મને ખવડાવવું જોઈએ, આપણે ભૂખું રહી લેવાય.
બાપા.
બે રોટલી તો રાખી. આ મારે શું હે? એ તીખું હે સાહેબ.
એ મરચું ને રોટલી હું ખા બાપા?
હા, પણ આમાં થોડું મીઠું નાખી લે.
થોડી ખબર છે કે તારો જમાઈ મને કેવી લાઈટકી રાખી.
એમ નહીં, આમાં થોડુંક મીઠું નાખી લે. થોડુંક હાલે.
ઈ નહીં, ઓલો મને ખાવા દે મીઠું.
સાય હે નથી, પણ મારી સાય હાટે હેઠી હોય તો એમાં નાખી દે.
ઈ તો આ રે કોથળી ભરે હું એ અહીં મૂકે દે.
હા, તો સાય આમાં નાખી લે.
ના.
થોડુંક મીઠું ને ચટણી નાખી દે. આ લસણ વાળી જો ચટણી રહી આ.
ના ના, ઈ નો ભાવે. એને તને ખબર છે ને કે તાર જમાઈ મને કેવી લાઈટકી રાખી. એ કોઈ દી મને લુખું ન ખાવા દે ને આજ નેતા તા તે મારી પથારી ફેરવે નાખી.
એ મારે નથી જોવાનું. આ તો ફેરવે, તારી માએ કાઢ્યો મને એમાં નથી.
છે એ સી ઉપર છે.
એ ભલે હોય. આ તે મારે ખાવું તો ખરું ને જો.
એ આ તારા હરે ખાઈ ગયો બધું, જો જઈ રમેશ બાપુ.
એમ ન સાંભળે.
હે
જો ખાવું હોય તો ખાઈ જા, મને ભૂખ લાગી તો એ એ ભલે દે.
ગાયરું દે. એ કે બાપ દીકરી બે બાધો કુતરાવના જી બાપા મણી આ નો ગમે હો, તારે હાલ ખા તું ખા બુડા, મારે નથી ખાવું.
આ તે બાંધીએ જ ને. અને હું મારું ઘર હું ભલે મનમાં તો એ જ કહે ને કે ભર તારું ઘર હું.
કોઈ કા મારે વાહે આવા નાવા રેગા તો માં હા ભાઈ અહીં કરે તમે તો અહીં.
પણ તારી માએ બે દી થયા ખાવા નથી દીધું, ભૂખ કેવી લાગે?
એ મારી માં નો ખાવા દે તો મારે ખાવું કે નો ખાવું? ઓલે તારે જમાઈના ભાગનું તું ખાઈ ગયો.
પણ તો એ રહોડાનું ચૂલાનું મોઢું દુખાય રાંધને પાછું.
એ હું ખાઈ રાંધા, મારે જવું બહાર ગામ.
આજે બે બટેટાને વઘાર કરતા કેટલીક વાર લાગે. હું હોય
મારે નથી ખાવું. ઓલાના ભાગનું ખાઈ ગયો ને આ ટિફિન કીનું હતું?
ટિફિન હું લઈ આવ્યો હતો, તે મગાવ્યું હતું તે.
તે તો મી રાંધ્યું તો કીનું ગયું?
એ તો પેલા ખાઈ ગયો. અહીંથી બે ખાખરા ખાધા ઉપર પડ્યા હતા ઈ.
કઈ મજા જયશ્રી.
હા જા ચૂલો ચૂલાનું મોઢું.
હા તે મારે ખાવું જ નથી, હું ખાઈ જ નહીં.
હા પણ તો રેવા દે, લાવ ભાત ને રોટલી દેવા દે, એઠવાડમાં નથી નાખવા, હું ખાઈ જાય. જા હવે મારે કઈ નહીં જોઈએ, જા હાલ. આ જા ઉટકવા માંડ, મારા મોઢા સામું જો માં જવા દે. ઉટક હાલ હાલ ઊભી થા. ખાવું ન કે ખાવા દેવું ને એક તો ખાતા હોય તો માણસ શાંતિ રાખે તો માથે કુ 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 મોઢું જો માં જો આ વયું જાય ને પછી કઈ જડીએ નહીં.
મારે નથી ખાવું.
હા જા તો ઊભી થઈ જા. પાડ નહીં તું જા હાલ.
ખાધા જેવું જયશ્રીને ખાય નથી વિસરો મારે, હું વહી જાય આગળ.
આ ઠામ વિસરવા માંડ, જા હાલ. હા તો મને ખાવા દે, માથે કઈ બોલતી નહીં, ટક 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 ના કરતી.
ખા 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 ખા
તો ખાય હે મજેથી ખાય. આહા હું દાળ ભાત છે.
ખા ખા.
હા
હું તો કાકે થોડી ઝાડા થાય હાઈ થાય તા.
કઈ ન થાય મને, ઝાડા ન થાય. ઝાડા ગામને થાય, તને થાય ઝાડા.
મને તો થાય તો સારું. હું તો અહીં કાકે સાય પીએ લાવું.
પેલા થાય ને થઈ જાવ. હા.
ઓલી ઘરની સાય હતી, ઈ દુણકી એક ભરેલું હતી, ઈ પીએ ગો. ના કોથરીની રાખી મારા.
આથી બે દિવસે ભૂખ્યું હોય માણસ ખાય તો ખરું ને.
તે બે દી કામ કરીને ભૂખો રહ્યો તું?
તો ડોહી નથી દેતી.
ડોહીને તો રોગે રોગે વાઘ કાઢી માં તારા જેવો કઈ ભૂંગળો કોઈ છે નહીં.
જો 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 પૈડું ફેર્યું ગાડાનું ગાડાનું પૈડું ફેર્યું.
હા, ડોહીને વાઘ કાઢે એને આ અટાણે હું ભૂખી રહી તો ડોહી તો બિચારી કામ કરે?
ડોહી દેતી જ ને, તું તો તારા કરમની ભૂખી રહી.
કઈ કરમ કેવાય ને મારે તો હું રહોડામાં જતા લેવા મૂકવા ગઈ.
તો તારા કરમ જ ને. તે હું ટિફિન લઈને આવ્યો તો બાપા એટલું કામ કરવા લેવો, હું તમારી રાંધ્યું તું ને હું મારે તો બે રોટલી જ ખાવી હતી ને. તો તું ઊભી થાય જ મને એમ કે નથી ખાવું, શાક ઠલવી લીધું, ભાત ઠલવી લીધા, દાળ ઠલવી લીધી ને તારા હાટું રાખ્યું ન રાખ્યું હોય તો તું કે કે હા બાપે હા હા ઓલું જ કર્યું જા.
મારે કાકડા છે ઘરેમાંથી, લુખી રોટલી ન ઉતરે બાપા,
ભાતમાં સુરીને ખાઈ લે, સાહી નાખીને અસલની કોણ તો જરા હમણાં હું ખાઈ ને તને ઘી ગરમ સુરમું કરી દઉં.
મને ન ભાવે. હા તો વાંધો નહીં.
હા,
તો રૂપાર હો લસપસ તું ઘીનું સુરમું.
મલક નાખી હે ને ઘરમાં ઘી? હા, તો વાંધો નહીં.
હા, ઘી તો છે, 5 કિલો ઘી લેવો તાર જમાઈ.
ઓહો,
5 કિલો ઘી લેવો. એ કે ખા, બાપ દીકરો બે ખા, એ કે બાપ દીકરી બે.
સારું. હા,
એ કે ભાઈ ઓલાને કોઈ નો હાસવે, આ થોડી કોઈ નો હાસવે ને મારું છે ને ઘંટી આટો લઈ જાય કે મારે.
એ તો લઈ લઈ જાય તારા ને મારા નસીબ જ એક જ હરખા.
હા, ઘંટી આઈ કરે હો, ઘંટી આટો લઈ જાય.
હા, હજાર ઠામું વેચી નાખ જા, તો હું ખાય.
હા તો એમ. હા તો ખાઈ લે, બધે ભેગા લઈને જા.
હા, ઘી ના ના, માથે બેહમાં નજર લાગે. અરે અરે, હમ જા ઓલી પર.